અમદાવાદ ખાતે સત્યાવીસમી જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવા જઈ રહી છે ત્યારે આજે રાજ્યમાં ગ્રહમંત્રી મંત્રી સંઘવી દ્વારા જગન્નાથ મંદિર રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તેમની સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય શહેર પોલીસ કમિશનર જીએસ એસ ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ સહિત આગેવાનો જોડાયા હતા પ્રથિયાતા રૂટના નિરીક્ષણ દરમિયાન મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર મહિલાઓ દ્વારા ગુલાબ વર્ષા કરી તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે કોમી એકતાનો અનેરો નજારો જોવા મળ્યો હતો કોમી એકતા સાથે રથયાત્રા પૂર્ણ સંપન્ન થાય તેવા દ્રશ્યો ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળ્યા હતા તો બીજી તરફ હર્ષ સંઘવી દ્વારા એક તરફ વિમાન દુર્ઘટનાની ફરજ સાથે સાથે રથયાત્રામાં સંકલન સાથે ફરજ બજાવી રહેલ ગુજરાત અને અમદાવાદ પોલીસ અધિકારીઓ અને કર્મીઓની કામગીરીને અભિનંદન પાઠવ્યા હતા આવો સાંભળીએ શું કહ્યું હર્ષ સંઘવીએ ભગવાન જગન્નાથજી રથયાત્રા ઐતિહાસિક યાદગાર અને સૌ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું રાજ્ય અને દેશ ભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શન અર્થે અમદાવાદ ખાતે આવતા હોય છે આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસો થી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુ ને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગ ના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું રથયાત્રામાં बदाज ने क्रिकेट मैच थी ल्लड केम्प ऐसी अमदावाद शहर पुलिस महिला अधिकारी द्वारा आ सोल आसपास ना विस्तारों में महिला बैठकों भी खूब मोटो असर आपने आप वर्ष की रथयात्रा दरमियान મહિલાઓનો બી ઇનવોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે ગયા વર્ષે આખા રૂટ ને 3D મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો 3D મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે 3D મેપિંગના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવે આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકાર નો સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો જે દેશમાં પહેલી વાર આ પ્રકારની જનસંખ્યા હાજર રહેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલી વાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે ડ્રોન ટેકનોલોજી ડ્રોન ની અંદર એઆઈ ટેકનોલોજી ના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે એના સિવાય જે રથયાત્રાના રૂટ પર 3500 જેટલા કેમેરાઓ છે જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે અઠ્યાવીસો ને બોતેર બોડી વોન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે બસો ને ચાલીસ ધાબા પોઈન્ટ છે પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે એની સાથે સાથે આપ સૌ જે ગયા વર્ષની રથયાત્રાના સાક્ષીઓ કોઈ પરિવાર